હર રક્ષાબંધન પર ભાઈની ફેવરેટ રસોઈ બનાવું, પણ મોડો જ આવે, ખબર નહીં ક્યાં રહી ગયો હશે.
કોણ ઝુલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો પીવડાવે રસ ટુકડી મોરડિયાની હો ભાઈ.
જો આવ્યો આવ્યો, પણ ક્યાં રહી ગયો? તાર રાખડી બાંધવાનું મુહૂર્ત નીકળી ગયું.
કોણ તારી માટે સ્પેશિયલ આમ જો મોરડિયાની રસ ટુકડી લેવો.
એટલે તો તું કેમ વહેલો આવી ગયો? ત્યાં તો બહુ ટ્રાફિક હોય.
બધુંય તને કહું, પેલા રાખડી બંધ કરા, ઠરી જાય હમણાં. હાલ હાલ.
માંગુ રે હો વીરા મારા, મોતીડે વધાવો તને, સોનૈયે તોડાવો તારી.
એમાં હું છું બેન, ખબર તને? હું વેલો એટલે આવ્યો કેમ કે આ મોરડિયાની બ્રાન્ચ આપણે અમરોલી ખુલી ગઈ એટલે ત્યાંથી આવ્યો. અને હવે તો બધી બ્રાન્ચ છે, 5-10 મિનિટ ઉભા રહેવું ને એટલે બધે વારો આવી જાય આપણો, ઉપાધિ જ નથી કઈ.
તો હું તાર પટેલ ને કહીશ, હવે કાંઈ વેટિંગમાં નથી ઉભું રહેવું પડતું કા?
પટેલે પણ હોનાર રાખડી છે.
હા, કેમ પણ સોનાની રાખડી?
છે. મસ્ત છે. મકાન પણ એમ બનાવ્યું છે હો, કઈ ઘટે નહીં. લે બેન, લાવી એમ ને? વાહ ભાઈ વાહ, હું તારો પ્રેમ છે આજ તો. તારે નથી જમવાનું?
તું મારા માટે આ પ્યોર કેસર રસ ટુકડી લાવ્યો હોય તો કેમ જમવાનું ભાવે? હું તો આજે રસ જ ખાઈશ.
હા, તારે તો બીજું કઈ હાલશે જ નહીં. કાંઈ નહીં, કાંઈ નહીં, લગાય લગાય.
રસ ટુકડી પણ હો.
વાહ ભાઈ વાહ.
જમવાનું બરાબર બનાવ્યું છે?
એકડો એકડો.
રક્ષાબંધન એટલે કે ભાઈ બહેનના મીઠાશનો સંબંધ, અને આ મીઠાશ મોરડિયાના રસ વગર તો કેમ પૂરી થાય?
અને ભાઈ, આ ભેળસેળની દુનિયામાં શુદ્ધતાનું પ્રતીક એટલે મોરડીયા રસ. તો રક્ષાબંધન નિમિત્તે તમે પણ તમારા બેનના ઘરે લેતા જજો 1-2 કિલો રસ. અને હા, કોઈ પણ બ્રાન્ચ ઉપર હવે વેઇટિંગ નથી લાગવાનું, કારણ કે આમનું આખું પ્રોપર મેનેજમેન્ટ થઈ ગયું છે. થોડી જ વારમાં તમારો વારો આવી જશે અને રસ લઈને નીકળી જજો, બરોબર ને?
બહુ મસ્ત રસ.
હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
દાબા માં દાબા માં જે ડબ્બો પીડ્યો આખો.
રે હો વીરા મારા.